ભારત માતા કી જય!
ગાંધીનગરમાં forest ગાર્ડના ઉમેદવારોનું આંદોલન આજે પણ યથાવત જોવા મળ્યું. ઠેક ઠેકાણે ઉમેદવારો દ્વારા આ પોતાનો વિરોધ છે તે પ્રદર્શિત કરવામાં આવ્યો અને જે તેમની મુખ્યત્વે માંગણીઓ છે, સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવામાં આવે, તે અલગ અલગ માંગણીઓને લઈને જે આગામી 9 ઓગસ્ટનો સમય ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આપવામાં આવ્યો છે તે પહેલાં ઉમેદવારોની ધીરજ છે તે ખૂટી છે અને હવે ઉમેદવારો છે તે રસ્તા ઉપર ઉતરીને વિરોધ નોંધાવી રહ્યા છે. હવે આગામી 9 ઓગસ્ટ માટે સરકાર માટે પણ એક પડકાર છે. જે રીતે તેમણે વિદ્યાર્થીઓ ઉમેદવારોને આશ્વાસન આપ્યું છે તે વિશ્વાસ પ્રસ્થાપિત સરકાર કરી શકશે કે કેમ? પરંતુ જ્યારે ઉમેદવારો આજે ફરી એકવાર વિરોધ કરવા માટે ઉતર્યા હતા ત્યારે તેમની પોલીસે અટકાયત કરી લીધી. સમગ્ર આજનો દિવસ રહ્યો છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા 3 દિવસથી ગાંધીનગરમાં forest ગાર્ડના ઉમેદવારો છે તે પોતાની વિવિધ માંગણીઓને લઈને વિરોધ કરી રહ્યા છે. તેમની મુખ્યત્વે માંગણી છે જે ઉમેદવારોએ પરીક્ષા આપી છે તે ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવામાં આવે, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળે ઉમેદવારોના માર્ક્સ અત્યાર સુધી જાહેર નથી કર્યા અને માત્ર લિસ્ટ જ જાહેર કરી દેતા ઉમેદવારોમાં વિરોધ જોવા મળ્યો હતો. ત્યારબાદ જે સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવી છે તે પરીક્ષા સામે વિદ્યાર્થીઓએ પોતાનો વાંધો ઉઠાવ્યો છે અને આમાં છીંડા હોવાના આરોપો પણ લગાવ્યા છે, જેમાં સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે. ત્રીજી જે તેમની માંગણી હતી કે forest ગાર્ડના જે 8 ગણા ઉમેદવારોને ફિઝિકલ ટેસ્ટ માટે બોલાવવામાં આવ્યા હતા તેમાં 25 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવે. જો કે આ 3 દિવસ સુધી આંદોલન ચાલ્યું ને આ આંદોલન બાદ સરકાર હરકતમાં આવી હતી અને ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઉમેદવારોની એક માંગ સ્વીકારવામાં આવી, જેમાં ફિઝિકલ ટેસ્ટમાં 25 ગણા ઉમેદવારો બોલાવવામાં આવશે તે પ્રકારની વાતનો સ્વીકાર કરવામાં આવ્યો, પરંતુ જે મુખ્યત્વે માંગણી છે તે હજી પણ પેન્ડિંગ છે. તેને જ લઈને ઉમેદવારો આજે ત્રીજો દિવસે પણ ગાંધીનગરમાં અલગ અલગ જગ્યાએ વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેઓ જાહેરમાં તમે જે રીતે વિડીયોમાં જોઈ શકો છો કે પ્લેકાર્ડ દર્શાવીને તેમના માર્ક્સ જાહેર કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. અને દર વખતની જેમ આ વખતે ફરી એકવાર જે ઉમેદવારો વિરોધ કરી રહ્યા હતા ત્યારે gandhinagar police દ્વારા ઉમેદવારોની અટકાયત કરી લેવામાં આવીને તેમને અટકાયત કરી નજીકના પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે. એક તરફ ઉમેદવારો દ્વારા આંદોલનના વિરામની જાહેરાત કરવામાં આવી છે અને બીજી તરફ ઉમેદવારો છે તે વાત કરી રહ્યા છે કે જ્યાં સુધી આ માર્ક્સ જાહેર કરવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ આવી જ રીતે પ્લે કાર્ડ દર્શાવીને પોતાનો વિરોધ છે તે યથાવત રાખશે. ને આગામી 9 ઓગસ્ટ જે કહેવામાં આવે તો સરકાર એ જે વાયદાઓ વચનો છે ઉમેદવારોને આપ્યા છે કે તેમના માર્ક્સ જાહેર કરવામાં આવશે ને તેમને જે પડતર હાલાકીઓ પડી રહી છે, સમસ્યાઓ આવી રહી છે, તે સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવશે. હવે જોવાનું રહ્યું કે 9 ઓગસ્ટના દિવસે સરકાર સત્તાવાર માર્ક્સ જાહેર કરે છે કે પછી જે વનરક્ષકના ઉમેદવારોનો જે વિરોધ છે, જે આંદોલન છે તે આગામી દિવસોમાં વધુ ઉગ્ર બને છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરી તમે પણ નવજીવન ન્યૂઝ સાથે જોડાઈ જાઓ અને જે forestguardના ઉમેદવારોને આંદોલનની પડે પડની અપડેટો અમે આપના સુધી પહોંચાડતા રહ્યા છે, એટલે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.